સિહોર રાજગોર શેરી રામદેવપીર યુવક મંડળ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન.
પેલા તે યુગમાં જાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
એ તું તો શંકર ઘેર પટરાણી હો માં, જોવું ત્યાં જોગ માયા. તો પાર્વતી નામ ધરાવ્યા મોરી માં, જોવું ત્યાં જોગ માયા.
તે તો પાર્વતી નામ ધરાવ્યા હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
એ માતુ તેજનો અપાર, માતુ યનનો ભંડાર, માતુ દર્શન દેશે તો થાશે આનંદ અપાર, આનંદ અપાર. મિલનભાઈ આવી જાઓ. એ ભવ ભવનો યાસા, ચંદ્ર કિરણ હૈયે વસ્યા, સૂરજ ના તેજ તપ્યા, ચંદ્ર કિરણ હૈયે વસ્યા, તારલિયા ટમટમારે,
માડી તારા આવવાના એ દાનકડા,
હે માડી તારા આવવાના
એ દાન લોક ટોળે વડા રે, માડી તારા આવવાના એ દાનકડા,
હે
માડી તારા આવવાના એ દાનકડા.
પાસે જય હો. હે ગબ્બરની માત મારી હે વાઘી અસવાર છે, મોઢું સોહામણું ને સોળે શણગાર છે. ગબ્બરની માત મારી વાઘી અસવાર છે, મોઢું સોહામણું ને સોળે શણગાર છે. એ હું તો જોઈને હર ખાઈ
જાવ રે, મારો જોઈને હર ખાઈ જાવ રે.
એ મારા ચાચરના
જોગ મારે, ગબ્બરના ગોખ મારે,
ઓ માં
આવો તો રમવા રે, ગરબે ઘૂમવા રે, ગરબે ઘૂમતા રે ઓ માં, આવો તો રમવા રે, આવો તો રમવા, આવો તો રમવા રે.
એની સ્તુતિ જડ ભરતજી કરે. એ જ્યાં રાજા એ તલવાર લઈ અને ડોકું કાપવા જાય ત્યાં કડાકા સાથે મહાકાળીની મૂર્તિ ફાટી અને એમાંથી સાક્ષાત માતાજી નીકળી અને તલવાર આંચકી લીધી અને જેને સજા આપવાની હતી એ બધાને સજા આપીને માતાજી પાછા મૂર્તિમાં સમાઈ ગયા. જડ ભરતજીને થયું કે માતાજીએ એનું કામ કર્યું, આપણે આપણું કામ કરી આવ્યા પાછા ઘઉંના ખેતરમાં. અને વળી પાછું ભાભી જે કાંઈ ભાત મોકલે એ ખાઈ લે અને ભગવાનનું સ્મરણ. ચેતન સમાધિ, મેં કીધું ને, બે પ્રકારની સમાધિ હોય. જે શરીર જડ થઈ જાય અને આમ બેઠા હોય અને સમાધિ લાગી હોય જડ સમાધિ, હાલતા ચાલતા અને ખુલ્લી આંખે જે હોય એ ચેતન સમાધિ. જડ ભરતને પણ ચેતન સમાધિ, સુખદેવજીની ચેતન સમાધિ, જનક રાજાની ચેતન સમાધિ. તો ફરી એનો એક ક્રમ ચાલુ, એ ખેતરમાં બેઠા બેઠા ભજન કર્યા કરે. વળી પાછું એકવાર રહોગુણ નામનો એક રાજા છે, એને કપિલ મુનિનું બહુ નામ સાંભળેલું, એટલે એને એમ થયું કે લાવને કપિલ મુનિ પાસે હું જ્ઞાન લઈ આવું. એટલે પાલખીમાં બેસી અને પાલખી ઉપડાવી અને જંગલના રસ્તે કપિલ મુનિના આશ્રમે જઈ રહ્યો છે. હવે એ પાલખી ઉપાડીને આ રહોગુણ રાજાના માણસો પાલખી ઉપાડે એને ભોય કહેવામાં આવે. એ ભોયો પાલખી ઉપાડીને જતા હતા, ચાર ભોયો. એમાં એક ભોયના જમણા પગમાં કાંટો વાગ્યો એટલે એ થોડોક લંગડાતો ચાલતો હતો, સહન ન થઈ પીડા, એટલે પાલખીમાં રાજા હલવા માંડ્યો. એટલે રાજાએ કીધું આમ સીધા ચાલો, કેમ આ પાલખી આલક ડોલક થાય છે? ત્યારે એને કીધું કે આ ભોયને એકને પગમાં કાંટો વાગ્યો છે એટલે ચાલી નથી શકતો. તો રાજાએ કીધું પાલખી નીચે મૂકી દો અને કોઈ બીજો માણસ હોય તો જાઓ ગોતતા આવો ઉપાડવા વાળો પાલખી. એટલે આ બરોબર ભરત રાજાના ખેતરની નજીક જ આ રસ્તો હતો. ભરત રાજા ત્યાં બેઠેલા જોયા કે અહીંયા કોઈ માણસ લાગે છે, એટલે એને આવી અને પૂછ્યું ભરતજીને કે કો ભવાન? એટલે આને સામું કીધું ભરતજીએ, કો ભવાન, તમે કોણ છો? તો લોકો અમે રાજાના ભોય છીએ. તો ભરતજી કે અમે રાજાના ભોય છીએ. તો કે ચાલો, તો કે ચાલો. એ ભરતજી આવ્યા, એનો વેશ તો જનોય ખંભે, અહીંયા કંઈ પહેરેલું નહીં, ખાલી ઉપવસ્ત્ર, નીચે ધોતી, કારણ કે બ્રાહ્મણનો દેહ હતો ભરતજીનો. આવ્યા અને કે ઉપાડો પાલખી. એટલે ભરતજીએ પાલખી ઉપાડી. રાજાને તો મનમાં અભિમાન હતું કે હું રોહોગુણ નામનો રાજા છું, હું જ્ઞાન લેવા જાઉં છું. એને કોઈ ખબર નથી કે પાલખી ઉપાડવાવાળો કોણ આવ્યો, કારણ કે પાલખીના પડદા બંધ હોય. એ પાલખી ચાલી જાય છે, એમાં થોડુંક ચાલ્યા એટલે રસ્તામાં કીડીનો મોટો જથ્થો જોયો ભરતજીએ. તો એને એમ થયું કે મારા પગ નીચે આ કીડી કચડાઈ જશે તો મને એ હત્યાનું પાપ લાગશે, હિંસા થશે, એટલે હું એને ઠેકી જાઓ એટલે એની માથે પગ ન આવે, પણ અંદર રાજા પડી જશે હું કૂદકો મારીશ તો. તો એને થયું રાજા ભલે પડી જાય પણ આટલી બધી કીડીઓની હિંસા આપણે નથી કરવી. એટલે એ કૂદકો માર્યો એટલે આમ ખંભે પાલખી હતી એટલે રાજા અંદર આમ પડી ગયો. પડી ગયો એટલે રાજા ખીજાણો, સરખા ચાલો, કેમ આમ કૂદકા મારો છો? તો બીજા ત્રણ હતા એને કીધું અમે તો સરખા ચાલીએ છીએ મહારાજા, નવો જોડાણો છે ને એ કૂદકા મારે છે. અંદર બેઠા બેઠા કીધું છાનો માનો સરખો ચાલ નહીંતર મારી નાખીશ. ભરતજીને તો કાંઈ ફેર પડતો નથી, એ કે માટીનો કાંઈ માટીનો ભાર લાગો નહીં, એ તો ઉપાડીને પાછા ચાલ્યા જાય. વળી એથી મોટો જથ્થો થોડાક આગળ ગયો તો કીડીની સાથે મકોડાઓ પણ હતા. તો કે હવે તો હું જો આને બચાવવા કૂદકો મારીશ ને તો રાજા નીચો જ આવશે પાલખીમાંથી, અવડો મોટો કૂદકો મારીશ તો. પણ ભલે રાજા પડી જાય પણ આપણે કાંઈ જીવની હિંસા કરવી નથી. એટલે મોટો કૂદકો માર્યા એટલે રાજાને પાલખી બધું હેઠે આવ્યું. અને રહૂગણ રાજા એ તલવાર લઈને કહે છે ખબર નથી તને હું કોણ છું, રહૂગણ રાજા છું અને તું આવી રીતે ચાલે છો. અને જ્યાં આમ સામે નજર કરી, ખંભે જનોઈ જોઈ, ઉપવસ્ત્ર જોયું, ધોતી જોયું, અને આ તો સંત હતા ને. અને કહે છે કે તું ઓળખે છો હું રહૂગણ રાજા છું, હું કપિલ મુનિના આશ્રમે જ્ઞાન લેવા જાઉં છું. રહૂગણ રાજાને થયું કે અરે આજ તો ભૂદેવ લાગો છો, જનોઈ જોઈ, અરે રે મેં બ્રાહ્મણ પાસે પાલખી ઉપડાવી. બોલે તું કાંઈ ચિંતા કરીશ નહીં, માટીને કાંઈ માટીનો ભાર લાગતો નથી.